નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એચએનજીયુ સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત પોલીસ ભરતી બે હજાર પચીસ વિશે ખૂબ જ અગત્યની માહિતી છે એના વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે પીએસઆઈની લેખિત પરીક્ષા છે એ કઈ તારીખે યોજવામાં આવશે, એના માટેના કોલ લેટર જે છે એ ક્યારે જાહેર કરવામાં આવશે, સાથે સાથે પોલીસ કોન્સ્ટેબલની જે લેખિત પરીક્ષા છે એ કઈ તારીખે યોજવામાં આવશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, Gujarat Police Bhrti બે હજાર પચીસ constable exam date, P S I exam date અને લેખિત પરીક્ષાના કોલ લેટર ક્યારે આવશે એ જોઈશું. સાથે સાથે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા લેખિત પરીક્ષાની તારીખ અંગે ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે એના વિશેની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. સૌપ્રથમ આપણે પીએસઆઈ વિશેની વાત કરી લઈએ તો જે પીએસઆઈ ની જે લેખિત પરીક્ષા છે એની એક્ઝામ ડેટ છે એ ફિક્સ છે અને એ જે રાખવામાં આવેલી છે એ તેર એપ્રિલ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. બંને પેપર જે છે એ એક જ દિવસે લેવામાં આવશે. મોર્નિંગમાં એ પેપર અને જે લેખિત પેપર છે એ બીજા બપોર પછી લેવામાં આવશે. એ રીતે એક જ દિવસે બંને પેપર જે છે એ લેવામાં આવશે. તમે પહેલા પેપરની અંદર પાસ થશો તો જ તમારું જે બીજું પેપર જે છે એ ચકાસવામાં આવશે અને આની પરીક્ષાની તારીખ ફિક્સ છે તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ પીએસઆઈની લેખિત પરીક્ષા જે છે એ લેવામાં આવશે. બંને પેપર એક જ દિવસે લેવામાં આવશે. હવે આપણે વાત કરીએ તો પીએસઆઈના કોલ લેટર ક્યારે આવી શકે છે, તો એના રિલેટેડ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા તો કોઈ ઓફિશિયલ જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ આપણે જોઈ લઈએ તો આજે છે ત્રીસ તારીખ રવિવાર, એકત્રીસ તારીખ સોમવાર. આ બંને તારીખ જે છે એ રજા છે. આજે રવિવાર અને ઈદના કારણે સોમવારે પણ રજા છે. તો તમારા કોલ લેટર જે છે એ મોડામાં મોડા પાંચ એપ્રિલ બે હજાર પચીસ પહેલાં જે છે એ જાહેર કરી દેવામાં આવશે. તો આના કોલ લેટર જે છે એ પાંચ એપ્રિલ બે હજાર પચીસ પહેલાં જે છે એ ચોક્કસ જાહેર કરી દેવામાં આવશે, કારણ કે ઉમેદવારોને એકાદ અઠવાડિયાનો ટાઈમ જે છે એ પરીક્ષા પહેલાં આપવામાં આવતો હોય છે. તો પાંચ એપ્રિલ બે હજાર પચીસ પહેલાં પીએસઆઈની લેખિત પરીક્ષાના જે છે એ કોલ લેટર જાહેર થઈ શકે છે. એના રિલેટેડ કોઈ પણ ઓફિશિયલ અપડેટ આવશે અથવા તો જ્યારે પણ કોલ લેટર જાહેર કરવામાં આવશે તો તમે એ કઈ રીતે ડાઉનલોડ કરી શકશો એના વિશેની માહિતી તમને H N G U study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. તો એના માટે પણ તમે જે છે એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલની, તો જે છે એ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ ડેટ છે એ પંદર છ બે હજાર પચીસ આપવામાં આવી છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા, અને આ જે છે એ સંભવિત તારીખ છે. નવ્વાણું ટકા પરીક્ષા જે છે એ પંદર છ બે હજાર પચીસના રોજ લેવામાં આવશે. કઈ તારીખ? પંદર છ બે હજાર પચીસ. તો આની અંદર જે છે એ કોઈ પણ ફેરફાર થશે તો આ પરીક્ષાની તારીખ આગળ આવવાના ચાન્સીસ બહુ જ ઓછા છે, પરંતુ આ પરીક્ષાની તારીખ પાછી જઈ શકે છે. પરંતુ નવ્વાણું ટકા પરીક્ષા જે છે એ પંદર છ બે હજાર પચીસના રોજ લેવામાં આવશે. તમારે એમ માનીને તૈયારી કરવાની છે. ઘણા બધા ઉમેદવારોની એવી રજૂઆત હતી કે અમે જે છે એ પ્રાઇવેટ નોકરી છોડી અને આ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવા માટે આવ્યા છે, તો પરીક્ષા જે છે એ પાંચમા મહિનાની અંદર લેવી જોઈએ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડને એવી તમામ ઘણી બધી રજૂઆતો જે છે એ પણ કરવામાં આવી છે. છતાં પણ લાગી રહ્યું છે કે આ પરીક્ષાની તારીખ આગળ આવે એવી શક્યતા બહુ જ ઓછી છે. પંદર છ બે હજાર પચીસ આજુબાજુ આની અંદર કોઈ પણ ફેરફાર થાય તો એક બે દિવસનો ફેરફાર થઈ શકે છે, વધારે ફેરફાર થવાના કોઈ પણ ચાન્સીસ જે છે એ છે નહીં. પંદર છ બે હજાર પચીસના રોજ પોલીસ કોન્સ્ટેબલની જે લેખિત પરીક્ષા જે છે એ લેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાની તારીખ અને એના કોલ લેટર ક્યારે જાહેર કરવામાં આવશે એના વિશેની માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.